Banaskanthaનાં ખેડૂત આગેવાનો Delhi ખાતે પહોંચ્યા છે. દિલ્હીમાં ખેડૂત નેતા રાકેશ ટિકેત સાથે કરી મુલાકાત. પાલનપુર ફરતે બનનારા બાયપાસ અંગે ચર્ચા કરવામાં આવી છે. બાયપાસ આવશે તો ખેડૂતો જમીન વિહોણી થશે તેવી ચર્ચા છે. સુજલામ સુફલામમાં કેનાલમાં પાણીની માંગ છે. ઓએનજીસીની પાઇપલાઇનમાં ખેડૂતોને પૂરતા વળતરની માંગ કરવામાં આવી. જેટકો થકી ખેડૂતોને હેરાનગતિના મુદ્દા અંગે ચર્ચા કરાઈ છે. રાકેશ ટિકેતે ખેડૂતોની સમસ્યા સાંભળી ટૂંક સમયમાં ગુજરાત આવવાનું આશ્વાસન આપ્યું છે.
रेट बढ़ा के किसानों की जमीन लेनी है तो सर्किल रेट से कम पे किसानों की जमीन ना ले, उसका रेट बढ़ावे, इन किसानों को दबाने का काम न करें, नहीं तो एक बड़ा आंदोलन गुजरात में भी होगा, वहां पे भी हम सब लोग जाएंगे, एसकेएम वहां पर जाएगा, एसकेएम में ये मुद्दा आएगा, उठेगा।
સાત ખેડૂતો અત્યારે રાકેશ ટિકેત સરને મળી અને બાયપાસ માટેના જે અમારા પ્રશ્નને હતો એને અમે વિગતવાર ચર્ચા કરી. એમાં અમે અમારા જે મુદ્દાઓ હતા એ એમની સાથે વર્ગી વર્ગીકૃત રીતે ચર્ચા કરી. એમને કહ્યું કે હું તમને મારા વતીથી ખેડૂતોની લાગણી અને તમારા પ્રશ્નોને ધ્યાનમાં રાખી અને હું ગુજરાતનો પ્રવાસ કરીશ અને તમને ન્યાય નહીં મળે ત્યાર સુધી મારો સહકાર સંપૂર્ણ રીતે આપીશ.